વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણીની નવી લાઇન નાખવા માટે ખોદકામ અને નવી લાઇનનું મહી નદી ખાતેથી આવતી પાણીની લાઇન સાથે તેનું જોડાણ કરવાની કામગીરી આવનાર છે, જેને લીધે તારીખ બાવીસ અને ત્રેવીસના રોજ અમદાવાદ એક્સપ્રેસ-વે તરફ જતો અને આવતો રસ્તો બંધ કરવામાં આવશે. તારીખ પચીસના રોજ લાઇન જોડાણની કામગીરીને લીધે આશરે સાત લાખ લોકોને એક ટાઈમનું સાંજનું પાણી નહીં મળે. શહેરના સમા નોર્થ હરણી વિસ્તારમાં ઉર્મી સ્કૂલ ચાર રસ્તા એબેક્સ સર્કલથી નોર્થ હરણી પાણીની ટાંકી સુધી ચોવીસ ઇંચ ડાયામીટરની પાણીની લાઇન નાખવાની છે. મહારાણા પ્રતાપ રોડથી સમા તરફ એબેક્સ સર્કલ જતા ફીડર લાઇન સાથે જોડાણ માટે રોડ ક્રોસ કરવા ખોદકામ કરાશે, જેના લીધે તારીખ બાવીસ અને ત્રેવીસના રોજ ઉર્મી બ્રિજથી એક્સપ્રેસવે અમદાવાદ તરફ જતો રસ્તો અને અમદાવાદ એક્સપ્રેસવેથી અમિતનગર સર્કલ તરફ જતો રસ્તો બંધ રાખવામાં આવશે, જેથી આ રોડ પર વાહન વ્યવહાર થઈ શકશે નહીં. આ કામગીરી થયા બાદ નવી નાખેલી લાઇનનું એબેક્સ સર્કલ પાસેથી પસાર થતી મહી નદીના ફેંચ કુવા રાયકા દોડકાની આશરે ચોપન ઇંચ ડાયામીટરની લાઇન સાથે તેનું જોડાણ કરાશે. આ કામ તારીખ પચીસના રોજ કરવામાં આવશે, જેને લીધે નવ પાણીની ટાંકી અને દસ બુસ્ટરને સીધી અસર થશે, જે પૈકી આજવા ટાંકી, નોર્થ હરણી, નાલંદા, ગાજરાવાડી, કારેલીબાગ, પાણીગેટ, જેલ ટાંકી, લાલબાગ અને સયાજીબાગ ટાંકીના કમાન્ડ વિસ્તારમાં પાણીની કટોકટી સર્જાશે. આ ટાંકી હેઠળના દસ બુસ્ટર, જે પૈકી એરપોર્ટ, દરજીપુરા, વારસિયા, ખોડિયારનગર, બકરાવાડી, નવી ધરતી, વિકલપુલ, જૂનીગઢી, સાધનાનગર અને સંખેડા દસાલાલ બુસ્ટરને તારીખ પચીસમી સાંજે પાણી નહીં મળે. આ બધા વિસ્તાર હેઠળની આશરે સાત લાખની વસ્તીને સાંજના પાણીથી વંચિત રહેવું પડશે. જ્યારે આ જ વિસ્તારમાં તારીખ છવ્વીસના રોજ સવારના ઝોનમાં પાણી ઓછા પ્રેશરથી અને મોડેથી થોડા સમય માટે અપાશે.
તારીખ પચીસના રોજ કામગીરી હાથ જોડાણની કામગીરી હાથ ધરવાની છે નોર્થની ટાંકીની રાયકા દોડકાના સોર્સ સાથે, અને તારીખ પચીસના રોજ સાંજના ટાઈમે અંદાજિત આઠ ટાંકી અને દસ બુસ્ટર સ્ટેશન પર પાણીનું વિતરણ કરવામાં નહીં આવે, જે છવ્વીસ તારીખે રોજ સવારના રોજ પાણીનું વિતરણ કરવામાં આવશે.